જે રીતે પ્રોવિઝનલ આન્સર કીથી પ્રથમ દ્રષ્ટિએ સંદેહ દેખાય છે, એ સુનિયોજિત કૌભાંડનો ભાગ હોય તેવું દેખાઈ રહ્યું છે, ત્યારે સરકારે થોડી પણ શરમ હોય તો સમગ્ર બાબતની અંદર, કારણ કે એવું તો કોઈ દિવસ પ્રયોગ થાય જ નહીં, એવો સહયોગ પણ ન બને કે બધામાં એબીસીડી એબીસીડી પ્રમાણે આવે. ચાર અલગ અલગ આન્સર બુકો હોય છે, ચારેય આન્સર બુકોની એબીસીડી પ્રમાણે જ જો રિઝનિંગ આવતું હોય, લોજિક બેઠું હોય, તો મને એમ લાગે છે કે આ લોજિક પાછળ મોટી ગોઠવણ હોય તેવું પ્રથમ દ્રષ્ટિએ જણાય છે. ત્યારે કોંગ્રેસ પક્ષ તરીકે અને રાજ્યના લાખો યુવાન યુવતીઓના ભવિષ્ય સાથે ચેડા કરનારી ભાજપા સરકાર કૌભાંડ અને કાંડમાં એટલી હદે ગળાડૂબ છે, તેવા સંજોગોમાં કોંગ્રેસ પક્ષ માંગ કરે છે કે આ સમગ્ર બાબતની પારદર્શક તપાસ થવી જોઈએ, કારણ કે જાહેર પરીક્ષા વ્યવસ્થામાં વિશ્વાસ ટકાવવાની જવાબદારી અને એની વિશ્વસનીય વ્યવસ્થા ઊભી કરવાની જવાબદારી પણ રાજ્ય સરકારની છે.